ભાવનગર શહેરમાં વિદ્યાનગર ખાતે આવેલી આઈટીઆઈના નવા બિલ્ડીંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ કાર્યક્રમ ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આઈટીઆઈના નવા બિલ્ડીંગનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, પૂર્વ શહેર ભાજપના પ્રમુખ રાજીવ પંડ્યા સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભાવનગર
સંસ્થા ભાવનગરના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત શ્રીમતી નીમુબેન બાંભણિયા, કે જે આપણા કેન્દ્રીય રાજ્યમંત્રી છે ઉપભોક્તા.
સન્માનને વધાવીએ અને હવે સૌ માનવતા મહેમાનોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ
અમારી સંસ્થાની અંદર Draftsman civil, mason, e commerce, certificate course in software programming જેવા ટ્રેડ કાર્યરત છે. પાયથન જેવી પ્રોગ્રામિંગ લેંગ્વેજની તાલીમ આપવામાં આવે છે.
કે તમે લોકો કેટલા સૌભાગ્યશાળી છો કે તેત્રીસ કરોડના ખર્ચે બિલ્ડિંગ બની છે અને તમે ત્યાં ભણતર કરશો, શીખશો. चलो, मैं हिंदी में बात करता हूँ। ऐसा बोले कि आप लोग तो कलेक्टर से भी आगे निकल गए। कलेक्टर ऑफिस तैयार होने में अभी भी छह आठ महीने का वक्त लगेगा और फिर हम उसमें शिफ्ट होंगे और आज।